નવાખલ ગામની પવિત્ર અને પાવન ભૂમિ પર એવી એક ગોઝારી ઘટના આપણા વચ્ચે બની કે જે સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં ખૂબ ચકચાર બનવા પામ્યો. ત્યારે આપણી વચ્ચે ડોક્ટર રાજસિંહ શેખાવત જેવા નજીક જ છે અને હવે બે જ વક્તા છે અને એ પણ ન્યાયની વાત કરવી છે. ભાઈ શ્રી લખનસિંહ દરબાર અમારા ગુજરાતના યુવા અધ્યક્ષ છે, ભલભલાનો પરસેવો પડાઈ દે એવા વ્યક્તિ છે. ત્યારે સૌ પ્રથમ બે હાથ જોડી અને આંખો બંધ કરીને આપણે બે મિનિટનું મૌન તુલસી દીકરી માટે પાળીશું અને ત્યારબાદ મારી વાત પદ્ધતિસર મૂકીશ. જય ભવાની બોલું એટલે બધા બે હાથ જોડી તુલસી દીકરીને આંખો બંધ કરીને પ્રાર્થના કરજો કે એની પવિત્ર આત્માને શાંતિ મળે. જય ભવાની. બંને આંખો બંધ કરી અને પરમ કૃપાળુ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે દીકરીએ સાપનો ભારો ના કહેવાય, પરંતુ દીકરીએ તુલસીનો ક્યારો છે. અને એ જ તુલસી જ્યારે આપણી વચ્ચે નથી રહી ત્યારે હે પ્રભુ, એ દિવ્ય આત્માને તું શાંતિ અર્પજે અને આવી ગોઝારી ઘટનાઓ બનતી બંધ થાય એ માટે આપના ચરણોમાં અભ્યર્થના કરીએ છીએ. જય ભવાની. ત્રીસ ઓગસ્ટ સાંજે ચાર વાગ્યાનો સમય અને ભાઈ શ્રી જયસિંહજી સોલંકી, બિંદુસિંહ, કિશનસિંહ કરીને જે પેલા બેઠા છે એ, ભાઈ શ્રી દિલીપસિંહ, જીગરસિંહ છે, આ બધા યુવાનો જે કરણી સાથે જોડાયેલા જે યુવાનો છે એમણે ન્યાયની માંગ માટે ત્રીસ ઓગસ્ટ સાંજે આખી ઘટનાનું વર્ણન કરું છું જે સમગ્ર દેશ સાંભળશે અને સમગ્ર ગુજરાત સાંભળશે. એટલે મીડિયાકર્મી મિત્રો પણ મારી વાતને ખૂબ ધ્યાનથી નોંધ લેજો. અવાજ ના કરશો પ્લીઝ. આજની આ વાત આ બેઠેલા બે હજાર લોકો નથી સાંભળતા, લાઈવ ચાલી રહ્યું છે એટલે સમગ્ર ગુજરાત જોઈ રહ્યું છે અત્યારે મારી વાતને. ભાઈ નીચે બેસી જજો. ત્રીસ ઓગસ્ટ અને સાંજના ચાર કલાકે આ તુલસી દીકરીનું અપહરણ થયું અને ત્યારે આ ગામના યુવાનોએ સામાજિક સંગઠન સાથે, કરણી સાથે બધા જોડાયેલા છે, કરણી સેના સાથે. અને કરણી સેના સંગઠન એક એવું સંગઠન છે જે રાષ્ટ્રીય લેવલનું સંગઠન છે અને જે હંમેશા સર્વ સમાજ માટે લડે છે. ત્યારે ન્યાયના અર્થે આ યુવાનોએ અમને ફોન કર્યો અને આ યુવાનો, ભાઈ અવાજ ના કરશો પ્લીઝ, બાજુમાં રેલિંગ આગળ ભાઈ એક છોકરો જઈને કહી દો અવાજ ના કરશો. ત્યારે આ ફોન કર્યો અને પોલીસ સ્ટેશને હું પહોંચ્યો પોતે, મારી સાથે બધા યુવાનો હતા. અને ત્યાં સાંજે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે જે દેશની પરિસ્થિતિ ખૂબ કથળી અને નબળી હાલતમાં હોય, જે દેશની